લીંબડી ખાતે જ્યારે મહામુહિમ અને બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ હોય ત્યારે હજારોની સંખ્યામાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને બાબા સાહેબના સ્ટેચ્યુને ફુલહાર કરવામાં આવ્યા હતા. ત્યારે આજરોજ ત્યારે વિશ્વ રત્ન અને બંધારણના ઘડવૈયા અને જેણે તમામ લોકોને સંપૂર્ણ રીતે તમામ જ્ઞાતિને પણ સંપૂર્ણ રીતે હક અપાવ્યા છે એવા ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની આજે જ્યારે જન્મ જયંતિ હોય ત્યારે મહારેલનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ મહારેલીનું પ્રસ્થાન લીંબડી નાનાવાસના નાકેથી નીકળી ચબુતરા ચોક, લેક you building, રાજકવિ ચોકથી લઈને કૃષ્ણનગર વિસ્તાર ફરી અને બાબા સાહેબના સ્ટેચ્યુ સુધી આ રેલીનું આયોજન પોલીસ પેટ્રોલિંગ અને પોલીસ પ્રોટેક્શન સાથે કરવામાં આવ્યું હતું. ત્યારે રેલીમાં "જય ભીમ, જબ તક સૂરજ ચાંદ રહેગા, બાબા તેરા નામ રહેગા" તેવા નારા સાથે આ રેલી નીકળી હતી. ત્યારબાદ બાબા સાહેબના સ્ટેચ્યુ પાસે આવી બાબા સાહેબને ફુલહાર કરવામાં આવ્યા હતા. ત્યારે આ કાર્યક્રમમાં દલિત યુવાનો જેમ કે દીપકભાઈ મકવાણા, જયેશભાઈ મકવાણા, પીડલભાઈ મકવાણા, કલ્પેશ વાઢેર, દેવરાજભાઈ જાદવ, જીવણભાઈ વાઘેલા, આઈડીભાઈ પેઇન્ટર, અનિલભાઈ ચૌહાણ, કપિલભાઈ સોલંકી સહિતના હાજર રહ્યા હતા અને આજના કાર્યક્રમમાં ઠંડા પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આજના આ પવિત્ર પ્રસંગને યાદગાર બનાવ્યો હતો. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.